ઉનાળામાં હવે Ahmedabad વાસીઓએ વોટર પાર્કની મજા માણવા માટે સાણંદ, મહેસાણા કે ખેડા નજીક આવેલા વોટર પાર્ક સુધી લાંબા નહીં થવું પડે. Ahmedabadમાં વર્ષોથી બંધ પડી રહેલો કાંકરિયા જલધારા વોટર પાર્ક ફરી એકવાર શરૂ થયો છે. એએમસી તરફથી વોટર પાર્ક ફરી શરૂ કરવામાં આવતા હવે લોકો વોટર પાર્કની મજા Ahmedabadમાં જ માણી શકશે. કાંકરિયા જલધારા વોટર પાર્કમાં સત્યાવીસ જેટલી વોટર રાઇડ્સ અને સ્વિમિંગ પુલ, બિલિંગ અને ફૂડ કોર્ટ સહિતના આકર્ષણો છે. કાંકરિયા જલધારા વોટર પાર્કમાં ત્રણથી બાર વર્ષ સુધીના બાળક માટે રૂપિયા બસો પચાસ અને બારથી પચાસ વર્ષ સુધીના લોકો માટે ચારસો પચાસ રૂપિયા એન્ટ્રી અને રાઇડ્સ ફી રાખવામાં આવી છે.
અ, છેલ્લા છ વર્ષથી આ વોટર પાર્ક બંધ હતું અને હવે આ વોટર પાર્ક કાંકરિયા ખાતે ખુલ્લો મૂકવામાં આવેલું છે પબ્લિક માટે. અને અહીંયા લગભગ સત્યાવીસ જેટલી નાની અને મોટી રાઇડ્સો છે, બરાબર છે. તેમજ વેવપુલ જે છે એમાં દરિયાના મોજાનો આનંદ મળી શકે છે અને બાળકો માટે પણ અલગ રાઇડ્સો છે નાની મોટી થઈને. અહીંયા કાંકરિયા પર બાળક જો આવે જલધારા વોટર પાર્કમાં, સવારે નવ વાગ્યાથી આપણી એન્ટ્રી સ્ટાર્ટ થાય છે અને સાંજે છ વાગ્યા સુધી અનલિમિટેડ રાઇડ્સનો આનંદ માણી શકે છે. અહીંયા રેન ડાન્સ છે, ઓક્ટોપસવાળો તમારે રેન ડાન્સ છે, ઓપન રેન ડાન્સ છે, તેમજ માઉન્ટેનમાં જે ફુવારા થાય એ રીતનું પણ અહીંયા આપણે કોન્સેપ્ટ રાખેલો છે. જે રીતે તમે પહાડમાંથી ઝરણા પડતા હોય એ પ્રકારનો કોન્સેપ્ટ અહીંયા તૈયાર કરેલો છે. એકદમ નેચરલ કોન્સેપ્ટ છે.